જય માતાજી, ગુડ મોર્નિંગ. ચલો, સવાર સવારમાં ઉઠી ગયા છે, ચા પાણી થઈ ગયું છે ને. ચલો, નેહા શું કરે રહી છે હેડો સવાર સવારમાં જોવા. ચલો નેહા, તો શું કરે છે?
હું ચીકી ખા દેતી.
એમ બતાય, ચીક્કી ચેવી મેં બનાવી છે, મસ્ત બની, હારી બની.
હમ.
બદામની બનાવી છે, જુઓ આમ કરજે, જુઓ બદામની ચીક્કી બનાવી છે નેહા માટે. લે નેહા, અમારે થોડી ખાઈને હામી થાય કે ને નેહા?
હમ.
જુઓ, નેહાને બદામ બજુ બજીને ખવડાવે છે, શિયાળામાં હામી થઈ જાય. આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર મિત્રો કરી નાખજો. સબસ્ક્રાઈબર ઓછો વધે છે અને આવા વિડીયો તમે હારા હારા જોવા મળી જશે. ચલો, જય માતાજી.